Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધ્રાંગધ્રા સીટી વિસ્તારમાંથી ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા બે શખ્સોને પકડી પાડ્યા. સુરેન્દ્રનગરમાં ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચનાથી સુરેન્દ્રનગર Local Crime Branch Police Inspector જે જે જાડેજા, પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષિતસિંહ ઝાલા, દશરથભાઈ ધાંધલ, પેરોલ ફર્લો સ્ક્વોડના હરદીપસિંહ ઝાલા સહિત ટીમ ધ્રાંગધ્રા સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ ચોક્કસ બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરના દિલ્હી દરવાજા પાન પરાગની વાડી પાસે બે ઇસમોને ચાલતી ઇન્ડિયા અફઘાનિસ્તાનની T Twenty World Cup cricket tournament પર લાઈવ ક્રિકેટ મેચ પર લેપટોપ તથા મોબાઈલ ફોનના માધ્યમથી સટ્ટો રમતા તોસીફ હુસેનભાઈ પિલુડિયા, જાતે મુસ્લિમ, રહેવાસી જૂના બસ સ્ટેન્ડ મોરબીવાળો તથા ઇબ્રાહીમભાઈ આમદભાઈ કાસમાણી, જાતે મુસ્લિમ, રહેવાસી મોરબીવાળાને રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, લેપટોપ, અર્ટિગા ગાડી, રાઉટર, ડાયરી, બોલપેન સહિત કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ બત્રીસ હજાર ચારસો સિત્તેરના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારધારા અધિનિયમ મુજબનો ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.